નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે સવારે ઉઠીને આપણે આ પાંચ ભૂલો કરીએ છીએ જેના કારણે આખો દિવસ આપણો ખરાબ જાય છે, અથવા શરીરમાં આળસ આવે છે, અથવા માથું દુખે છે, અથવા ઊંઘ ઉડતી નથી કે ગમે તે કારણસર આપણે આખો દિવસ નર્વસ રહીએ છીએ. તો આ પાંચ આદતો કઈ છે? નંબર એક, આજકાલ આપણે જોઈએ તો ભાગદોડવાળી જિંદગી થઈ ગઈ છે, જેના કારણે લોકો રાત્રે સૂઈ જાય છે ત્યારે પોતાના ઓશિકા જોડે મોબાઈલ મૂકી અને સૂઈ જાય છે અને મોબાઈલમાં એલાર્મ મૂકે છે. જે લોકોને ચાર વાગે કે સાડા ચારે ઉઠવાનું હોય નોકરી જવા માટે, તો એવા લોકો વહેલા એલાર્મ મૂકે છે અને સાડા ચારે ઉઠવાનું હોય તો ચાર વાગે એલાર્મ વાગે, ચારને દસે વાગે, ચારને વીસે વાગે, આમ બે કે ત્રણ વખત એલાર્મ વાગે અને પછી આપણે ઉઠીએ છીએ. તો એના કારણે શું થાય છે, આપણે જ્યારે સૂતા હોઈએ છીએ ગાઢ નિંદ્રાની અંદર અને અચાનક જ્યારે એલાર્મ વાગે છે ત્યારે આપણી ઊંઘ અચાનક ઉડી જાય છે અને આપણે એલાર્મ બંધ કરી અને પાછા સૂઈ જઈએ છીએ, કારણ કે આપણને ખબર છે કે ભાઈ ચાર વાગે એલાર્મ વાગ્યું, હજી ત્રણ વખત વાગશે. હવે આપણે સૂઈ જઈએ છીએ એટલે આપણું શરીર છે એ ફરીથી પાછું ગાઢ નિંદ્રામાં જવાનો પ્રયત્ન કરે છે, પરંતુ દસ મિનિટ કે પંદર મિનિટ થાય એટલે ફરીથી પાછું એલાર્મ વાગે છે. એટલે આપણે બરાબર ગાઢ નિંદ્રામાં જતા નથી અને તરત જ એલાર્મ વાગે છે એટલે ફરીથી આપણે ઉઠી જઈએ છીએ, જેના કારણે આપણી ઊંઘ ડિસ્ટર્બ થાય છે. અને આમ ઊંઘ ડિસ્ટર્બ થયા પછી આપણે ઉઠીએ છીએ ત્યારે આપણું મન છે પ્રફુલ્લિત રહેતું નથી અને આખો દિવસ આપણને કામ કરવામાં સ્ફૂર્તિ આવતી નથી. તો જ્યારે પણ તમારે ઉઠવું હોય ત્યારે મોબાઈલની અંદર એલાર્મ મૂકવું નહીં કે ઘડિયાળની અંદર એલાર્મ મૂકવું નહીં. આપણે વહેલા ઉઠવું હોય તો આપણા શરીરને, આપણું જે માઇન્ડ છે, સુષુપ્ત મન, જેને નાનું મગજ કહેવામાં આવે છે, એ સુષુપ્ત મન છે, એ સુષુપ્ત મનને જો તમે દરરોજ કહી અને સૂઈ જશો કે મારે ચાર વાગે ઉઠવાનું છે, મારે ચાર વાગે ઉઠવાનું છે, મારે ચાર વાગે ઉઠવાનું છે, રાત્રે નવ વાગે તમે સૂઈ જાઓ તો ચાર વાગે એટલે ઓટોમેટિક તમારું બોડી છે એ તમને જાગૃત કરશે. તમારું સુષુપ્ત મન છે એ સતત એવા વિચારો તમને આપ્યા કરશે કે ચાર વાગે ઉઠવાનું છે, ચાર વાગે ઉઠવાનું છે, ચાર વાગે ઉઠવાનું છે, એટલે ચાર વાગે એટલે ઓટોમેટિક તમે ઉઠી જશો. હું મારો અનુભવ કહું, હું દરરોજ સાડા પાંચે ઉઠું છું. કોઈ દિવસ મોબાઈલમાં કે ઘડિયાળમાં એલાર્મ મૂકતો નથી, પરંતુ મારું બોડી દરરોજ સાડા પાંચ થાય એટલે મને જાગૃત કરી દે છે કે ભાઈ સાડા પાંચ થઈ ગયા, એટલે હું દરરોજ કોઈપણ પ્રકારના એલાર્મ વગર ઉઠી જાઉં છું. પણ એના માટે રાત્રે તમારે નવ વાગે સૂઈ જવું પડે અથવા મોડામાં મોડા દસ વાગે પહેલાં તમારે સૂઈ જવું પડે. તો આઠ કલાકની ઊંઘ તમારી પૂરી થશે તો જ તમે સવારે ટાઈમસર ઉઠી શકશો. બાકી રાત્રે બાર વાગે સૂઈ જશો તો સવારે પાંચ વાગે કે છ વાગે તમે નહીં ઉઠી શકો. નંબર બે, બીજી આદત, ઘણા લોકોને એવી આદત હોય છે કે ઉઠીને તરત જ પથારીમાં મોબાઈલના દર્શન કરે છે, એટલે કે મોબાઈલ ખોલી અને જોવે છે કે ભાઈ મોબાઈલમાં આપણે રાત્રે વોટ્સઅપમાં સ્ટેટસ મૂક્યું હતું તો કેટલા લોકોએ લાઇક કરી, કેટલા લોકોએ કમેન્ટ કરી, અથવા ફેસબુકમાં કોઈ વિડીયો કે કોઈ પોસ્ટ મૂકી હોય કે ફોટો મૂક્યો હોય તો કેટલા લોકોએ લાઇક કરી, કેટલા લોકોએ શેર કર્યું. આ ઉઠીને તરત જ મોબાઈલ જોવાની જે આદત છે એ આદતના કારણે આપણા માઇન્ડ ઉપર એની નેગેટિવ અસર પડે છે કે મોબાઈલની અંદરથી જે કિરણો છૂટે છે એ કિરણો આપણા માઇન્ડને ખરાબ અસર કરે છે. એટલે સવારે ઉઠીને તરત જ ક્યારેય મોબાઈલના દર્શન કરવા નહીં. હવે જોઈએ આદત નંબર ત્રણ.
ઘણા લોકોને ઉઠીને તરત જ ચા કે કોફી પીવાની ટેવ હોય છે અને પછી એ લોકો સ્નાન કરવા માટે જતા હોય છે. તમે જુઓ, નાના બાળકોને ઘોડિયાની અંદર ઉઠે કે તરત જ એમની મમ્મી એક કપ ભરી અને ચા અને દૂધ બંને આપી દે છે અને પછી કહે છે કે હાશ, હવે શાંતિથી કપડાં ધોવા દે છે, હવે શાંતિથી ઘરનું કામ કરવા દે છે. તો આ આદત આપણી ખોટી છે. તો સવારે ઉઠીએ ત્યારે આપણું શરીર ડિહાઇડ્રેટ હોય છે, એટલે કે આપણા શરીરને પાણીની જરૂરિયાત હોય છે અને આપણે સવારે ઉઠીએ ત્યારે આપણા શરીરની અંદરથી કચરો બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે પેશાબ દ્વારા અને ગુદાના માર્ગેથી, એટલે મળ દ્વારા આપણું પેટ સાફ થાય છે અને પરસેવા દ્વારા આપણા શરીરમાંથી જે કચરો છે બહાર નીકળે છે. ઉઠીને તરત જ દિવસની શરૂઆત પાણીથી કરવી જોઈએ. તમે જ્યારે પણ સવારે ઉઠો ત્યારે હંમેશા ઉઠીને તરત જ જે નોર્મલ પાણી છે એ નોર્મલ પાણી એક અથવા બે ગ્લાસ પીવું જોઈએ અને એની ચાલીસ મિનિટ પછી તમે જો ચા, કોફી કે નાસ્તો કરશો તો એ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી થાય છે, એસિડિટી પણ થતી નથી. ખરાબ આદત નંબર ચાર, ઘણા લોકો એકલા રહેતા હોય કે ફેમિલીમાં રહેતા હોય અને ઉપરના માળે પોતાની રૂમમાં સૂતા હોય તો ઉઠીને તરત જ બેડ સાફ કરતા નથી. જે પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાં એમના એમ પથારી રાખી અને સવારે ઉઠી અને નાહી ધોઈ અને ઓફિસે કે નોકરી જતા હોય છે અને રાત્રે આવે ત્યારે એના એ કન્ડિશનમાં એ વસ્તુઓ પડેલી હોય છે. એ પણ આપણા માઇન્ડ ઉપર નેગેટિવ અસર કરે છે અને એના કારણે ધીરે ધીરે આપણા શરીરની અંદર આળસ વધે છે. તો તમે જુઓ, પહેલાંના જમાનાની અંદર આપણા ઘડિયાઓ હતા એ ગોડા નહોતા, દરરોજ ખાટલાની અંદર સૂતા અને ઘરની બહાર ખાટલા મૂકવામાં આવતા હતા. સૂર્યપ્રકાશની હાજરીમાં સૂર્યપ્રકાશ આવવાથી ખાટલામાં જે કંઈ જીવાત હોય કે જીવજંતુ હોય એ દૂર થઈ જાય. આજકાલ તમે જુઓ તો મોટા મોટા બંગલાની અંદર બેડ હોય છે, ફિક્સ કરેલા હોય છે, એ આપણે બહાર લઈ જઈને ખંચેરી શકતા નથી કે સાફસૂફી કરી શકતા નથી અને બેડની અંદર જે ગાદલું હોય છે એ પણ ફિક્સ કરેલું હોય છે. ચાદર પણ અઠવાડિયે કે પંદર દિવસે સાફ થાય છે અથવા બદલાય છે, જેના કારણે આપણા શરીરની અંદર ધીમે ધીમે આળસ આવવાની શરૂઆત થઈ જાય છે. એટલે એના એ વસ્તુનો આપણે જો ઉપયોગ કરીએ તો એ પણ આપણા શરીરને ક્યાંક ને ક્યાંક લાંબા ગાળે નુકસાન કરી શકે છે. તો આ આદતમાં પણ આપણે સુધારો કરવાની જરૂરિયાત છે. હવે જોઈએ આદત નંબર પાંચ અથવા ટેવ નંબર પાંચ ઘણા લોકોને હોય છે. ઘણા લોકોને જોઈએ તો સવારે ઉઠીને તરત જ નાહવા માટે એમનો નંબર ના લાગે ત્યાં સુધી ઉઠીને તરત એ લોકો લેપટોપ ચાલુ કરી અથવા મોબાઈલ ચાલુ કરી અને ઓફિસનું કામ ચાલુ કરવાની શરૂઆત કરી દે છે કે કેટલા મેલ આવ્યા છે, કઈ કઈ નોટિફિકેશન આવી છે, ઓફિસનું કામ કરવાની શરૂઆત કરી દે છે. તો ક્યારેય સવારે ઉઠીને તરત જ મોબાઈલ કે લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા કે કોઈપણ કામ હોય એ કરવું નહીં, તો એનાથી પણ આપણા માઇન્ડ ઉપર ખરાબ અસર પડે છે. અને આ જે આદતો છે એ મોટાભાગના લોકોની અંદર જોવા મળે છે. તો સવારે ઉઠીને શું કરવાનું? સવારે પથારીમાં ઉઠો તરત જ આપણે બે હાથ આ રીતે ઘસવાના છે. બે હાથ આપણે આ રીતે ઘસીશું એટલે આપણા શરીરની અંદર બોતેર હજાર નાડીઓ છે, એ બોતેર હજાર નાડીઓ એક્ટિવ થાય છે, આપણું માઇન્ડ એક્ટિવ થાય છે. અને પછી આ રીતે આંખો ઉપર લગાવી દેવાનું, જેના કારણે આપણી શરીરમાં જે કંઈ આળસ છે કે જે કંઈ ઊંઘ આપણા આંખોની અંદર ભરી હોય એ ધીમે ધીમે દૂર થાય છે. અને આપણે આ રીતે આખો હાથ ફેરવીશું માથા ઉપર બે ત્રણ વખત, તો આપણું માઇન્ડ પાવરફુલ થાય છે, એક્ટિવ થાય છે અને આપણી જે આળસ છે એ દૂર થાય છે. અને પછી તમે જે ભગવાનને, ઈશ્વરને, પરમાત્માને માનતા હોય એનું સ્મરણ કરી અને ભગવાનને યાદ કરી એમને પ્રાર્થના કરવાની કે હે ઈશ્વર, હે પરમાત્મા, આજે મારો નવો જન્મ થયો છે, તમારી કૃપાથી, તમારા આશીર્વાદથી, તો એમનો આભાર માની અને નવા દિવસની શુભ શરૂઆત કરીએ અને શ્રેષ્ઠ કર્મો કરીએ, બીજાનું હિત થાય, બીજાનું કલ્યાણ થાય, બીજાને સુખ શાંતિ અને આનંદ પ્રાપ્ત થાય એવા શ્રેષ્ઠ કર્મો કરીએ દિવસે ને દિવસે, ડગલે ને પગલે, એવી ઈશ્વરને પરમાત્માને પ્રાર્થના કરી નિયમિત આપણે દિવસની શરૂઆત કરીશું તો એ આપણો દિવસ ખૂબ સારો જાય છે. અને પછી સૂર્યપ્રકાશ લેવાનો ખૂબ જરૂરી છે, કારણ કે આજકાલ આપણે વિટામિન ડી લેતા જ નથી. ઘરમાં ને ઘરમાં રહીએ છીએ અને ઘરમાંથી ગાડીમાં બેસી અને સીધા ઓફિસ જઈએ છીએ કે નોકરી જઈએ છીએ, તો ઓફિસની અંદર પણ સૂર્યપ્રકાશ હોતો નથી. એટલે સૂર્યપ્રકાશ ઓછામાં ઓછો વીસ મિનિટ જેટલો આપણે સૂર્યપ્રકાશ, વિટામિન ડી દરરોજ લેવો જોઈએ, આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. અને ઓછામાં ઓછી પાંચ મિનિટ તમે પ્રાણાયામ કરો, વધારે નહીં, પાંચ મિનિટ નિયમિત કન્ટિન્યુ પ્રાણાયામ કરો. અનુલોમ વિલોમ, જેને આયુર્વેદમાં નાડી શોધન કહેવામાં આવે છે. નાડી શોધન મતલબ કે નાડીનું શુદ્ધિકરણ કરવાનું છે. આપણા શરીરમાં બોતેર હજાર નાડીઓ આવેલી છે, જેને ઈડા અને પિંગળા નાડી કહેવામાં આવે છે, એટલે કે ચંદ્રનાડી અને સૂર્યનાડી કહેવામાં આવે છે. તો દિવસમાં અમુક સમયે આપણી ચંદ્રનાડી એક્ટિવ હોય છે અને અમુક સમય આપણી સૂર્યનાડી એક્ટિવ હોય છે. તમે આ રીતે નાક ઉપર ઓગળી રાખશો તો ખબર પડશે કયા નાકની અંદરથી શ્વાસોશ્વાસ આપણે લઈ રહ્યા છીએ એ આપણી નાડી એક્ટિવ છે. એટલે કે જો ડાબા નાકથી આપણે શ્વાસોશ્વાસ લઈએ છીએ તો આપણી ચંદ્રનાડી એક્ટિવ છે અને જમણા નાકથી આપણે શ્વાસોશ્વાસ લઈએ છીએ તો આપણી સૂર્યનાડી એક્ટિવ છે. આપણે જ્યારે કામ કરીએ છીએ, દોડીએ છીએ, ગુસ્સો કરીએ છીએ, કોઈની સાથે ઝઘડીએ છીએ ત્યારે આપણી સૂર્યનાડી એક્ટિવ થાય છે. અને જ્યારે આપણે શાંત બેઠા હોઈએ છીએ કે સૂઈ જઈએ છીએ કે આરામ કરીએ છીએ ત્યારે આપણી ચંદ્રનાડી એક્ટિવ હોય છે. તો આયુર્વેદમાં કહે છે કે બંને નાડીનું કંટ્રોલ કરવું ખૂબ જરૂરી છે, બંને નાડીને એક્ટિવ રાખવી ખૂબ જરૂરી છે. તો અનુલોમ વિલોમ દરરોજ કરવા જરૂરી છે. તો આ રીતે જમણા નાકથી દાખલા તરીકે આપણે જમણું નાક બંધ કરી અને ડાબા નાકથી શ્વાસ ધીમે ધીમે લેવાનો, પછી જમણા નાકથી શ્વાસ છોડવાનો, જમણા નાકથી શ્વાસ ધીમે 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 લેવાનો અને ડાબા નાકથી ધીમે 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 શ્વાસ છોડવાનો. પાંચ મિનિટ જો તમે નિયમિત દરરોજ પ્રાણાયામ કરશો તો આપણા શરીરમાં બોતેર હજાર નાડીઓ છે, એની અંદર પ્રાણ શક્તિ એટલે કે પ્રાણવાયુ, એની અંદર પ્રાણવાયુ છે. જો આપણી પ્રાણ શક્તિ, પ્રાણવાયુ એક્ટિવ થશે તો આપણે જે કંઈ કામ કરીશું દિવસ દરમિયાન એ ખૂબ તાજગીથી, ઉત્સાહથી અને ઉમંગભર્યું કામ કરીશું. ખૂબ આપણને આળસ નહીં આવે, કંટાળો નહીં આવે. તો આ રીતે આપણે દરરોજ પ્રાણાયામ કરીશું અને આપણી જે ખરાબ ટેવો છે એ ટેવોને જો દૂર કરવાનો પ્રયત્ન કરીશું તો જ્યાં સુધી જિંદગીમાં જીવીશું ત્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.